કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? આજે તો મજામાં જ હો ને? એકદમ સહેલું હોમવર્ક હતું. ચાલો ફટાફટ સોલ્વ કરી લઈએ. 1, 3, 5, 7, 9 બધી જ એકી સંખ્યાઓ છે. 1 પછી 2 નથી, 3 તો 4 નથી, 5 6 નથી, 7 તો 8 નથી, 9 તો 10 ન હોય. તો હવે કઈ આવશે? 11. તો જવાબ આપણને શું મળી ગયો? 11. કોઈ પણ જાતની ગણતરી નહીં, સીધો જવાબ. બીજી શ્રેણી જોઈએ. સંખ્યાઓ બધી ઉતરતા ક્રમમાં છે. બાદબાકી કરીએ. 128માંથી કેટલા બાદ કરીએ તો 121 મળે? 7. તેથી આપણે ઓછા 7 લખીએ. 121માંથી 7 બાદ કરીએ તો 114 મળે. 114માંથી ફરીથી 7 બાદ કરીએ તો 107 મળે. તો હવે માઇનસ 7 કરતાં 107માંથી માઇનસ 7 કરતાં આપણને જવાબ 100 મળશે. એકદમ સરળ છે. પછીનું જોઈએ. આ પણ એકદમ સરળ છે. 64, 32, 16, 8. જો 8 ગુણ્યા 2, 8 દુ 16, 16 દુ 32, 32 દુ 64. બધી સંખ્યા સાથે ગુણાકાર કર્યો છે, પણ આવી રીતે. તો આ બાજુ પણ આપણે ગુણાકાર કરીએ. 2 વડે તો ગુણવાનું છે, તો કઈ સંખ્યા વડે 2 ગુણીએ તો 8 મળે? તો 4 વડે. 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, 32 દુ 64. તો જવાબ શું મળશે આપણને? 4. ઓકે, સારું વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કંઈક નવું શીખીએ, થોડીક વધારે શ્રેણી અઘરી લઈએ. 0, 3, 8, 15, 24, 35 અને પ્રશ્નાર્થ. હવે આ સંખ્યાઓ જોઈએ તો ચડતા ક્રમમાં તો છે, પરંતુ એકબીજામાં ઉમેરવાથી કાંઈ મેળ થતો હોય એવું લાગતું નથી. જોઈએ, 3, 8, 15 છે. ઓકે, જોઈએ. હાલો, 3, 2નો વર્ગ ઓછા 1, 2નો વર્ગ 4 ઓછા 1, 8 એટલે 3નો વર્ગ ઓછા 1, 15 એટલે 4નો વર્ગ 16 ઓછા 1 કરીએ તો 15 મળી જાય. 4 પછી 5, 5નો વર્ગ 25 ઓછા 1 કરીએ તો 24 મળી જાય. 35, 6નો વર્ગ ઓછા 1, 6નો વર્ગ 36, 36માંથી 1 બાદ કરીએ તો 35. તો હવે આની માટે તો આપણને આઈડિયા આવી જ જાય, 2 3 4 5 6 એટલે 7નો વર્ગ ઓછા 1, 49 ઓછા 1, તો જવાબ આપણને મળ્યો 48. પરીક્ષામાં આવી રીતે ફટાફટ તમારે સ્ટેપ લેવા પડશે. 90 મિનિટ છે અને 90 માર્ક્સ છે. એક મિનિટની એવરેજ એક દાખલા પાછળ આપણે આપવી પડશે, એટલે શ્રેણીઓ છે એ ફટાફટ તમે સોલ્વ કરવાની પ્રેક્ટિસ કરી લેજો. જવાબ આવશે 48. એવું થતું હશે તમને કે આ ઝીરોનો વારો ન આવ્યો, પણ આ ઝીરો એવી સંખ્યા છે ને કે આપણે પકડતા વાર લાગે, તેથી મેં એક સંખ્યા છોડી દીધી અને પછી એટલી બધી સંખ્યા હતી એટલે આઈડિયા આવી ગયો. હવે આપણે ધારીએ તો ચેક કરી શકીએ. 1નો વર્ગ ઓછા 1, એકમાંથી 1 જાય તો 0. પણ શૂન્ય એવી વસ્તુ છે ગમે ત્યાં ગુણાકારમાં કે સરવાળામાં આવી જવાની છે, તેથી મેં શૂન્યને છોડી દીધી હતી સરળતા ખાતર. સારું, પછીની શ્રેણી જોઈએ. 28, 27, 25, 24, 22, 21 અને પછી આવે છે પ્રશ્નાર્થ. આ તો ખૂબ નજીક નજીકની સંખ્યાઓ છે, પાછી ઉતરતા ક્રમમાં પણ છે. શું કરશું? ઓકે, 28 એટલે 28માંથી 1 બાદ કરીએ તો 27, 27માંથી આપણે 2 બાદ કરીએ. ઓકે, આઈડિયા આવી ગયો. ચાલો, 25માંથી 24 લાવવાના છે તો પાછા 1 બાદ કર્યા, 24માંથી 22 લાવ્યા તો પાછા 2 બાદ કર્યા, 22માંથી 21 લાવવા માટે પાછો 1 બાદ કર્યો. તો હવે કોને બાદ કરવાના હશે? 1 2 1 2 1 2. આ તો કસરતના દાવ કરતા હોય એવું થઈ ગયું. સારું, હાલો મસ્તી પૂરી કરો. 21માંથી 2 બાદ કરીએ તો આપણને શું મળે છે? 19. આવી રીતે ઝડપથી તમારે આખી શ્રેણી સોલ્વ કરી નાખવાની છે. પછીની જોઈએ. 454, 343, 232 અને પછી છે પ્રશ્નાર્થ. જોઈએ, ચાલો.
થોડી વાર એમ થાય કોઈનો ઘન છે, થોડી વાર એવું થાય છે કે કોઈનો વર્ગ કરીને બાદ કરવાનું છે, કંઈ કરવાનું નથી, જોયા કરો, એકદમ સરળ છે. સારું, હાલો વચ્ચેની સંખ્યા જુઓ. 5, એમાંથી એક બાદ કરીએ તો 4, એમાંથી એક બાદ કરીએ તો 3 અને હવે બાદ કરીએ તો વચ્ચેની સંખ્યા આપણને મળશે 2. 5, 4, 3, 2. એવી રીતે 4માંથી એક બાદ કરીએ તો 3, 3માંથી એક બાદ કરીએ તો 2, 2માંથી એક બાદ કરીએ તો 1. એવી જ રીતે 4, 3, 2 અને હવે આવશે 1. તો જવાબ શું મળશે? 121. રકમ જોઈને તો થોડી વાર એવું થઈ જાય આપણને કે આ બધું ક્યાં ઘડીક ઘન છે કે વર્ગ છે કે કાંઈ ખબર નથી પડતી, પણ આવી રીતે સંખ્યાઓમાં અંદરો અંદર સંખ્યાની પણ બાદબાકી થઈ શકે. આ એવી શ્રેણી આપણને પૂછી હતી. પછીની શ્રેણી લઈએ. 2, 6, 14, 30, 62 અને પછી છે પ્રશ્નાર્થ. જોઈએ, ચડતા ક્રમમાં આખી શ્રેણી છે, તેથી સરવાળો કરવાનો થશે એવું લાગે છે. 2 વત્તા 4 6, 6 વત્તા 8 14, 14 વત્તા 16 30 અને 30માં આપણે 32 ઉમેરીએ તો 62. અને હવે નવી સંખ્યા આપણને મળશે, પણ ઉમેર્યા કેટલા એ જોઈએ આપણે. 4, 8, 16 ને 32. ઓકે, 4નો ઘડિયો છે, જુઓ. 4 એકા 4, 4 દુ 8, 4 તેરી 12 તો આવ્યા નહીં, ચોકે ચોકે 16, 4 8, 8 દુ 16. ઓકે, 4નો ઘડિયો નથી, બધાની સાથે બબ્બે ગુણવાના છે. 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, 32 દુ 64. ક્યારેક ક્યારેક એવું થઈ જશે પરીક્ષામાં પણ કે આપણને એવું થાય આવી રીતે જ ચાલે છે, પછી એક સંખ્યા આવે ત્યાં અટવાઈ જઈએ, તો બીજો વિચાર કરી લેવાનો. 4 ને 2 6, 6 ને 6 12, તો જવાબ શું આવશે? 126. સારું, ફરીથી આપણે યાદ કરી લઈએ હવે ક્યાં ગોટાળો થયો. તો 4 દુ 8, 4 તેરી 12 એવું કંઈ આવતું નહોતું, તેથી શું કર્યું? બધાની સાથે 2 ગુણ્યા 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, 32 દુ 64 અને આપણને જવાબ મળી ગયો.
આનો અર્થ એ કે જ્યારે આપણે શ્રેણી કરીએ ને ત્યારે જ આપણને ખબર પડે કે આ શ્રેણી આપણાથી સોલ્વ થશે કે નહીં થાય. સંખ્યા જોઈને તો આપણને એવું લાગે કે આ કેવી રીતે થતી હશે, પણ પેન ચાલે અને મગજ જોડાઈ જાય, જવાબ આવી જાય. ચિંતા નહીં કરવાની. એટલે તો આપણે એટલી બધી શ્રેણીઓ સોલ્વ કરીએ છીએ, નહીંતર તો બે ત્રણ કરીને મૂકી ન દઈએ કે હાલો હવે તમને આવડી જશે, એમ ના આવડે. આખું અઠવાડિયું શ્રેણી ચાલશે ને ત્યારે આ બધું પૂરું થશે, અને પૂરું તો ક્યારેય ગણિત થાય જ નહીં. 2, 4, 12, 48 અને પછી છે પ્રશ્નાર્થ. ગણિત છે એ પ્રેક્ટિસનો વિષય છે. જેટલી પ્રેક્ટિસ વધારે કરશો તેટલું ગણિત તમારું પાવરફુલ થશે. આ વસ્તુ તમારે યાદ રાખવી પડશે. 2-3 દિવસથી એવું થતું હશે એકલી શ્રેણી જ કરાવે છે, શ્રેણી જ કરાવે છે, પણ શ્રેણી એક સરખી હોતી નથી. એક એક પોઈન્ટના કારણે, એક એક ગુણધર્મના કારણે બધું ફરી જતું હોય. પછી એન્ડ સમયે જ આપણને એ શ્રેણી ન આવડે તો આપણી પ્રેક્ટિસ શું કામની? એટલે બધી ટાઈપની શ્રેણીઓ લેવા માટે પ્રયત્ન કરું છું. તમારે પણ એ જ પ્રમાણે પ્રેક્ટિસ કરવાની છે. હજી હું ધારું તો આવા ને આવા 10-10 દાખલા રોજ તમને આપી શકું એમ છું. એ બધું આપણે પરીક્ષા સમયે કરશું, અત્યારે આપણે તૈયારી કરીએ. 2, 4, 12 અને 48. ઓકે, સરસ. વધારે સંખ્યા છે, ચડતા ક્રમમાં છે, વધતી જ જાય છે, એટલે ગુણાકાર હશે. હવે તો આપણને આઈડિયા આવી ગયો છે. 2 દુ 4, 4ના ઘડિયામાં 12 ક્યાં આવે? 4 તેરી 12, 12ના ઘડિયામાં 48 ક્યાં આવે? 12 ચોક 48 છે ને, એકદમ સરળ. તો હવેની સંખ્યા માટે 2 3 4 તો 5 વડે ગુણવાનું. 48 ગુણ્યા 5 કરી જોઈએ. 48 ગુણ્યા 5, 8 પંચા 40ની 0 વધી 4, 5 ચોક 20 ને 4 24. તેથી જવાબ આવ્યો 240. એકદમ સિમ્પલ છે. ઓકે, હજી એક જોઈ લઈએ. 12, 16, 32, 36, ઘડીક ઘડીક નજીક લાગે, ઘડીક ઘડીક દૂર લાગે છે. 72, 76, 152. આહા, ક્યાં પહોંચી ગયા? સારું, હાલો જોઈએ. છે તો ચડતા ક્રમમાં, એટલે હશે ગુણાકાર અથવા તો સરવાળો. જોઈએ શું છે એ જોઈએ. 12માંથી 16 લાવવા છે તો મારે વત્તા 4 કરેલા છે, બરાબર છે? વત્તા 4 કર્યા છે.
પછી 16 દુ 32, તો ગુણ્યા 2 કર્યા છે. ઓકે, હા, 32માં પાછા 4 ઉમેર્યા છે અને પછી 36 મળ્યા છે, તો 36ની સાથે પાછો 2નો ગુણાકાર કર્યો છે. વાહ ભાઈ વાહ. પછી પાછા 4 ઉમેર્યા છે અને આની સાથે કદાચ 2નો ગુણાકાર કર્યો છે. 6 દુ 12નો બગડો વધી 1, 7 દુ 14 ને 1 15. યસ. તો હવે પછીનું 4 2 4 2 4 2 અને 4 અને એ પણ સરવાળો. તો 152માં આપણે 4 ઉમેરીએ તો 156 મળે. આ આપણો જવાબ. ક્યાં ક્યાંથી શ્રેણીઓ લાવે તમે જુઓ. જો એક એક સંખ્યા છોડી અને 4 વડે સરવાળો કર્યો, સોરી 4 સાથે સરવાળો કર્યો અને એક એક સંખ્યાને છોડી બબ્બેની સાથે ગુણાકાર કર્યો. એટલે ઘડીક સરવાળો કરે, ઘડીક ગુણાકાર કરે, ઘડીક સરવાળો કરે, ઘડીક ગુણાકાર કરે. આપણને ચક્કરમાં લાવી દે. સારું, તોય આપણે સોલ્વ કરી નાખીએ. જુઓ, પ્રેક્ટિસ કરવી જરૂરી છે, ખાસ યાદ રાખજો મિત્રો. સારું મિત્રો, ઘણા બધા સહેલા દાખલા આપણે જોયા, થોડાક અઘરા જોયા, એનાથી પણ અઘરા જોયા અને આ ચક્કર આવી જાય એવા પણ જોયા. અત્યારે ભલે ચક્કર આવે, પરીક્ષામાં આવડી જશે, પ્રેક્ટિસ શરૂ રાખો. સારું, હવે હોમવર્કનો સમય થઈ ગયો છે. વળી પાછા એવા જ દાખલા આપું છું જે NMMSમાં ભૂતકાળમાં પૂછાઈ ગયા છે, જેથી તમને આઈડિયા આવી જાય કે મારે કેટલી મહેનત કરવાની જરૂર છે. પહેલી શ્રેણી આપું છું, પરીક્ષામાં પૂછાયેલી છે. 1 4 9 પ્રશ્નાર્થ 25 અને 36. મને તો આવડી ગઈ. આટલી સરળ તો શ્રેણી પૂછાતી હશે. બીજી શ્રેણી આપું છું. 1.1, 2.3, 3.5, 4.7 અને પછી છે પ્રશ્નાર્થ. પોઈન્ટ જોઈને ડરવાનું નથી, ખાસ યાદ રાખજો. પછીની શ્રેણી જોઈએ. 1, 1ના છેદમાં 3, 1ના છેદમાં 9, 1ના છેદમાં 27 અને પછી પ્રશ્નાર્થ. અપૂર્ણાંક જોઈને પણ ડરવાનું નથી, એકદમ સહેલું છે આ. અને ચોથો પ્રશ્ન જોઈએ. 1ના છેદમાં 2, 3ના છેદમાં 4, અહીંયા પ્રશ્નાર્થ, 7ના છેદમાં 16, 9ના છેદમાં 32. આ પણ એકદમ સરળ છે. હજી એકાદી બે આપી છું.
પાંચમી શ્રેણી છે 12, 144, 1728 અને પ્રશ્નાર્થ. સારું, ગયા વખતે મેં તમને કીધું હતું કે હું તમને ઓપ્શન આપીશ. આ દાખલામાં હું તમને ઓપ્શન આપું છું, આગળ નહીં આપું. આગળના ચાર દાખલામાં ઓપ્શન હજી નહીં. આપણે કાંઈ તુક્કા બુક્કા લગાડવાના થતા જ નથી. દાખલો સોલ્વ કરવા માટે હિંમત જોઈએ અને હિંમતથી જ તે દાખલાનો સામનો કરવાનો છે. તુક્કા લગાવે ક્યારેય તે પાસ થતા નથી અને મેરિટમાં તો આવીએ જ નહીં ક્યારેય. 20,736, 20,216, 20,466 અને ડી છે 20,376. બસ, આવી રીતે ઓપ્શન આપ્યો છે એટલે તમને આઈડિયા આવી જશે. છઠ્ઠી શ્રેણી આપું છું, એકદમ સરળ છે. 11, 121, 1331 અને પછી છે પ્રશ્નાર્થ. એમાં ઓપ્શન અહીં આપી દઉં છું. ચાલો, 14,641 છે, 14,411, 14,141 અને ચોથો ઓપ્શન છે 14,441. સાતમી રકમ આંખો બંધ કરીને આવડી જશે અને પરીક્ષામાં પૂછાયેલી છે. ક્યારેક ક્યારેક એકદમ સરળ પ્રશ્નો પૂછાઈ જાય, પણ આપણને એટલો બધો ડર હોય કે આપણને સરળ પ્રશ્નો પણ અઘરા લાગી જાય. આવું નહીં કરવાનું, વિચારવાનું. 7, 11, 13, 17 અને પ્રશ્નાર્થ. એના ઓપ્શન હું અહીંયા કૌંસમાં આપી દઉં છું. 18, 19, 23 અને 29. ચાર ઓપ્શન આપણને આપેલા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાલે મળીએ અને આ બધા દાખલા છે તમારે ઘરે પ્રેક્ટિસ ચોક્કસ કરવાની છે, કારણ કે આ પ્રશ્નો છે એ પરીક્ષામાં પૂછાયેલા છે, એટલે તમને મહેનત કરવાની આગળ ખબર પડે. ચોક્કસ આ દાખલાઓની ટ્રાય કરો. 7 દાખલામાંથી 4 દાખલા તો એકદમ સરળ છે, એમાં 2 તો એકદમ સરળ છે. એકાદો દાખલો તમને કદાચ અઘરો લાગે પણ આવડી જશે, વાંધો નહીં આવે, જો રોજે રોજનું કામ તમે રોજ કરતા હશો તો. ઓકે, સારું, કાલે મળીએ. આવજો.